Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના ઊંચાપણ ગામે વહેલી સવારે સાડા છ વાગે એક બનાવ બન્યો. વિપુલભાઈ રાઠવા જેઓને બાઇક લઈને પોતાના સગા સંબંધી ત્યાં જઈ રહ્યા હતા. અચાનક જ એક રેતી ભરેલું ટ્રેક્ટર પૂરપાટ આવ્યું, ટક્કર મારી, એમાં એમનું મોત નીપજ્યું. સાડા છ વાગે આ મોત નીપજ્યું. ત્યાંથી લઈ કે લગભગ અઢી વાગ્યા સુધી, આઠ કલાક સુધી મૃતદેહ ત્યાં રોડ પર રાખીને એમના પરિવારજનો સહિત ગ્રામજનો અનશન પર ઉતરી ગયા. જે બનાવ બન્યો એ બનાવ ખૂબ ચોંકાવનારો હતો અને જે મોત થયું, નિર્દોષ યુવાનનું મોત નિપજતા એના સંતાનો છે તેમણે શિરછત્ર ગુમાવ્યું પિતાનું, એ સાથે જે એમની પત્ની છે એ વિધવા બની ગઈ. એ જે એ જે ઘટના બની એના સમગ્ર પંથકમાંથી એક ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા અને એ પ્રત્યાઘાત રૂપે સૌ કોઈએ પરિવારને ટેકો આપ્યો અને જે મૃતદેહ હતો મૃતદેહની સાથે આખું ગામ પણ ત્યાં ઊભું રહ્યું. છોટાઉદેપુરની સમગ્ર પોલીસ ત્યાં આવી. બોડેલીના જે એએસપી સાહેબ છે અગ્રવાલ સાહેબ, છોટાઉદેપુરના ડીવાયએસપી સૂર્યવંશી અને સાહેબ ડઝનબંધી ગાડીઓ પોલીસે ત્યાં હાજર રહી. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર પણ ત્યાં ઉપસ્થિત રહ્યું. વચ્ચે એ વચ્ચે લગભગ આઠ કલાક રહીને અઢી વાગે, અઢીથી પોણા ત્રણના અરસામાં ત્યાંથી સમજાવવામાં આવ્યા, પરિજનોને પણ સમજાવવામાં આવ્યા, એમને આશ્વાસન આપવામાં આવ્યું. શું વાત થઈ એમને તેમના એમની સાથે વાત કરીએ કે સાહેબ શું ઘટના બની હતી અને તે આ બન્યા પછી એમને આશ્વાસન પણ આપવામાં આવ્યું છે પરિવારજનોને, તમને તો ગ્રામજનોને કઈ રીતે આ શું આશ્વાસન અપાયું, શું કહેવા માંગશો? નજીક આવતો.
કાયદેસરની કાર્યવાહી કરવાનું આશ્વાસન આવેલું છે.
હા,
અને આ ટ્રેક્ટરો બે નંબરમાં ચાલે એ બંધ કરાવવાનું.
અચ્છા.
હા,
અને જે જે શું શું આપણી માંગણીઓ હતી, શું શું વાત રજૂ કરી હતી ને આપણે કઈ કઈ વસ્તુને માનવાની, કઈ રીતે એને અટકાવવાનો પ્રયાસ કરશે આ ટ્રેક્ટરોને, શું કહેવું?
બે નંબરમાં જતી રેતી ને બે નંબરમાં ચાલતા ડ્રાઈવરો બંને બંધ થવા જોઈએ.
બરાબર.
અને જે આ વગર લાયસને આ તે રેતીનો સ્ટોક કરે એ બંધ થવા જોઈએ. એના લીધે રોજના બસો ટ્રેક્ટરો, દિવસના બસો, રાતના ગોમમાં છોરોને તકલીફ હતી.
હા,
સ્કૂલ જતા છોરો એકલું મેલવા આપણે વિચાર કરવો પડે.
બરાબર.
બેફામ જાય છે અને કોઈ
બે ફાર્મ ચાલે, છોકરો નાના છોકરા ડ્રાઈવરમાં આવે, દસ પંદર વર્ષની ઉંમરના, દારૂ પીને ચલાવે.
વર્ષના બસ.
બધું અટકાવવા કીધું.
એક હાથમાં મોબાઈલ હોય.
આ બધું અટકાવવાનું આશ્વાસન આવેલું. અને આ જે
કયા સાહેબે આશ્વાસન આપ્યું?
પોલીસમાં કોઈ ડીએસપી સાહેબ હતા.
બોડેલી એએસપી હતા તે કે પછી ઉદયપુર વાળા એએસપી અગ્રવાલ સાહેબ?
હા, એએસપી હતા એ. હા, અગ્રવાલ સાહેબ.
બધા પોલીસ વાળા હતા,
હા, બધા હતા.
હિન્દી બોલતા હતા.
હા, અને ખાન ખનીજ વાળા એ બંધ કરાય એવું કંઈ આશ્વાસન આવેલું છે.
અચ્છા, ખાન ખનીજ વાળા આવ્યા હતા.
હમ આયા હતા, આયા હતા.
બીજું કંઈ કહેવા માંગશો?
બસ બીજું કંઈ નહીં. આ બે નંબરના ચાલતા વાહનો બંધ થાય એવું કહીએ કે આપણા છોકરો આ તે બધો
બરાબર.
નિર્દોષ લોકોના
સુરક્ષિત રહે, નિર્દોષ લોકોના મોત થતા અટકે. અઠવાડિયા પહેલાં બી એક અમારા ગામના એક ભાઈનું અચાનક અજાણ્યા વ્યક્તિએ,
બેફામમાં જ
શિક્ષક
ના, હરિજનવાસમાંથી એક જમાઈ હતા.
અચ્છા અચ્છા, બીજા તમારા ઊંચાપણના?
હા, ઊંચા પાનના. એ બી કોઈ અજાણ્યા વ્યક્તિએ ટક્કર મારીને મોત
બરાબર.
રેતીવાળા.
પણ એ તો આપણે નોંધ નહીં થઈ ને પોલીસમાં?
થઈ ગયો. થયેલી ને ફરિયાદ.
પોલીસમાં નોંધ.
અચ્છા, બરાબર.
હમ.
આ અંગે તમારે જે સંવાદ થયો પોલીસ અધિકારીઓ સાથે, ખાણ ખનીજના અધિકારીઓ સાથે, બીજા કોની કોની સાથે વાત થઈ છે?
પોલીસ અધિકારી, ખાન ખનીજના અધિકારી જોડે વાત, મામલતદાર જોડે વાત થઈ.
મામલતદાર.
મામલતદાર, બરાબર.
હા,
આશ્વાસન આપતા એમણે શું કીધું?
કે આ બધું બંધ થઈ જશે એનું આશ્વાસન આલીએ છે.
ગેરંટી આપી.
હા
એટલે આપણા બહેનો બધા પછી ત્યાંથી ઉઠી ગયા,
હા, પછી ઉઠા અને પીએમ કરવા અહીં લાવ્યા.
હે ને? રોડ પણ ચાલુ થઈ ગયો.
આ રોડ ચાલુ થઈ ગયો અને આ પીએમ કરવા લાયા છે.
રોડ સવારે કેટલા વાગે, જે જે વખતે આ બનાવ બન્યો તે વખત જ બંધ હતો?
આઠ વાગ્યાથી.
સવારે આઠ વાગ્યાથી, આઠ વાગ્યાથી લઈને કે અઢી ત્રણ વાગ્યા,
અઢી ત્રણ વાગ્યા સુધી બંધ રહ્યો.
હે ને? લગભગ આઠ કલાક છે, સાત આઠ કલાક, હે ને?
હમ. હા, આઠ કલાક ખરો. હા, રાઠવા શૈલેષભાઈ રસિકભાઈ, ઊંચાપાન,
શું નામ તમારું? કયું ગામ? તમે શું થયું એમના
ઘરના કુટુંબીજન આગેવાન.
કુટુંબીજન અને ગામના આગેવાન?
હા.
બીજા સાહેબ શું કહેશો? ઓકે, આ વાત આપણે સાંભળી કે જે રીતનો બનાવ બન્યો છે, થોડા પાસે જે રીતનો બનાવ બન્યો સવારે આઠ વાગે, મેં તમને સાડા છ વાગ્યાનું કીધું, પરંતુ આઠ વાગે આ રસ્તો બંધ થયો અને રસ્તો ડાળીઓ પણ કાપી નાખવામાં આવેલી અને ગામના આગેવાનો અને કાર્યકરો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. એમને હાથ પણ આપ્યો કે સંવેદનશીલ પળો, સંવેદનશીલ સમયની અંદર અમે અત્યારે બોડેલીનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ઊભા છે અને મૃતદેહને અહીંયા પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યો છે અને પોસ્ટમોર્ટમ સ્થળ પોસ્ટમોર્ટમ માટેની જે પ્રક્રિયા છે હાથ ધરાશે, કારણ કે પોલીસના કાગળો, ઇન્ક્વેસ્ટ, ફરિયાદ સહિતની પણ હજુ પ્રક્રિયા ચાલે છે, બરાબર છે? એને લીધે અહીંયા બધા રાહ જોઈને પણ બેઠા છે અને પોલીસની કામગીરી પતશે એટલે અહીંયા પોસ્ટમોર્ટમ શરૂ થશે અને એ પોસ્ટમોર્ટમ પ્રક્રિયા માટે કરી અને એમના પરિવારજનો, ગ્રામના આગે ગામના આગેવાનો, ઊંચાપણના બધા સૌ કોઈ અહીંયા ઊભા છે. અને જે અજંપો અને જે ટેન્શનનું વાતાવરણ હતું સવારથી એ હાલ પૂરતું તો એ થઈ ગયું છે, પરંતુ જે પ્રકારે વારંવાર અકસ્માતો સર્જાય છે, આ અકસ્માતોમાં નિર્દોષ માનવ જીવો હોમાય છે, નિર્દોષ માનવ જીવો મોતને ભેટે છે, જેમને કોઈ વાંક નથી, જેમને કોઈ પણ રીતે આ રીતિના વાહનો કોઈ લેવા દેવા નથી, એવા લોકોને ટક્કર મારે અને મોત નીપજે અને એ રીતિનો જે વેપાર કરીને કરોડો લાખો રૂપિયા, હજારો રૂપિયા કમાતા હશે જે કમાવાળા, પરંતુ એમાં નિર્દોષ લોકો મહેનત કરીને કમાવાળા ખેડૂત વર્ગ છે, એમની દુર્દશા કરનાર આ વર્ગને, આ રેતી ચોરોને નશ્યત કરવા માટે વારંવાર બૂમ અને માગણી ઉઠતી રહી છે. આ ઊંચાપણની વાત થઈ. આવી જ હાલત સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાં પણ રેતીના વાહનો ટક્કર મારે છે અને મોતને ભેટે છે. છોટાઉદેપુરનું આરટીઓ તંત્ર, છોટાઉદેપુર પોલીસ ટ્રાફિક વિભાગ સહિત તમામ પોલીસ પોલીસ સ્ટેશનમાં એક જાહેર જે ડ્રાઈવરો છે, વાહનના માલિકો છે, તેમની સાથે એક મિટિંગો પણ કરવી જોઈએ વારંવાર, કે જેથી સમયાંતરે દર મહિને અથવા તો બે ચાર મહિને, કારણ કે જે રીતે ગ્રામજનોની સાથે પોલીસ લોકસંવાદ કરે છે, લોક દરબાર કરે છે, એ રીતે આવા ડ્રાઈવરો છે, ચાલકો છે, એમની સાથે પણ સંવાદ કરે, એમને સમજાવવામાં આવે, નશો કરીને ન ચલાવવામાં આવે, ગાડી નિયંત્રણમાં ચલાવવામાં આવે, ટ્રાફિકના નિયમોને ફોલો કરવામાં આવે. કારણ કે વાહન ચાલક જ્યારે બાઇક લઈને જતો હોય તો એની પાસેથી બધા હજાર જાતના કાગળોને બધી વસ્તુ પૂછવામાં આવતી હોય છે, અને ગામમાં ને ગામમાં જતો હોય તેની પાસેથી પણ લાયસન્સ ને બધા કાગળો માંગતા હોય. જ્યારે હાઈવે પર જતા રેતીના વાહનોને બે રોકટોક બિંદાસ ચાલતા હોય, ફાસ્ટ ચાલતા હોય, લોકોને મોતે ઉતારતા હોય, મોતને ઘાટ ઉતારતા હોય, તેમ છતાં પણ એમની કોઈ તપાસણી થતી હોતી નથી, એવી પણ બૂમ ઉઠે છે. ત્યારે લોક લાગણી એવી પણ છે કે ઊંચાપણમાંથી જે અવાજ ઉઠ્યો છે, જે એક પરિવાર વેદના ભોગવી રહ્યું છે અત્યારે, એ પરિવારની વેદનામાંથી જે આંદોલન ઊભું થયું અને લોકો ત્યાં ધરણા પર બેસી ગયા મૈયતને લઈને, એ બાબતને ધડો લઈ વહીવટી તંત્ર જો સજાગ નહીં બને તો ફરી કોઈક જગ્યા પર ફરી કોઈક આ પ્રકારનો બનાવ બને ને ફરી કોઈક માનો લાલ કોઈ ગુમાવે, કોઈ પત્ની પત્ની વિધવા થાય, કોઈક બાળક છે પોતાના પિતાનું છત્ર ગુમાવે, એવી ઘટના ન બને એ પહેલાં તકેદારીના પગલાં રૂપે જિલ્લા તંત્ર અને આરટીઓ તંત્ર તમામ, કારણ કે આ તંત્રો આરટીઓ તંત્ર માત્ર લાયસન્સો આપવાનું ને બીજા બધા કામો કરે છે, પરંતુ અવેરનેસનું કોઈ પ્રોગ્રામ હજુ સુધી કોઈએ જોયો નથી. આ તમામ તંત્રો અવેરનેસ માટે ડ્રાઈવરોને, એમના માલિકોને, વાહનોના હાઈવા ટ્રકો, ટ્રેક્ટરો તમામના જે માલિકો છે, એમના ડ્રાઈવરો છે, એમની સાથે સેમિનાર યોજો, એને સમજાવટ કરો, અવેરનેસ પ્રોગ્રામ્સ કરવામાં આવે, નશો કરીને ન ચલાવે, ફાસ્ટ ન ચલાવે, લોકોની સલામતી માટે પણ પૂરતા તકેદારીના પગલાં ભરે તો આ પ્રકારના બનાવો બનતા ઘટે. Thank you.